અમદાવાદમાં દિવસનો વીકેન્ડ કર્ફ્યુ એટલે કે શનિવાર અને રવિવારનો કર્ફ્યુ પૂર્ણ થયો છે. જનજીવન ફરી સવારથી રાબેતા મુજબ શરૂ થઈ ગયું છે. હવે અમદાવાદમાં રાત્રે નવ વાગ્યાથી સવારે છ વાગ્યા સુધી જ કર્ફ્યુ લાગશે. આજ રાતથી રોજ અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટમાં night curfew લાગશે. અમદાવાદમાં દિવસનો કર્ફ્યુ હટાવી લેવામાં આવ્યો છે, તો આપ સૌને Zee ચોવીસ કલાક અપીલ કરી રહ્યું છે, ઘરે રહો, સુરક્ષિત રહો, જરૂર પડે તો જ ઘરની બહાર નીકળો. કામ માટે બહાર જાઓ ત્યારે પણ માસ્ક જરૂરથી પહેરો, સોશિયલ ડિસ્ટન્સ જાળવો. કોરોના આપણી આસપાસ જ છે, એટલે ભીડ ભેગી થતી હોય તેવા સ્થળોએ ન જાઓ. હવે કર્ફ્યુ નથી એટલે શાકભાજી અને કરિયાણાની ખરીદી માટે પડાપડી કરવાની જરૂર નથી. બજારમાં ફરવા માટે કારણ વગર ના નીકળીએ એ જ હિતાવહ છે. આપણે સુખાકારી માટે કોરોનાની ચેન આપણે તોડવાની છે. સાથે સ્કૂલ કોલેજો બંધ છે એટલે કારણ વગર બહાર નીકળવાની બિલકુલ જરૂર નથી અને બહાર જઈએ તો પણ માસ્ક ખૂબ જ જરૂરી છે. બહાર નીકળવું કેમ જોખમી છે? દિવસનો કર્ફ્યુ ખતમ થયો છે પણ કોરોના ખતમ નથી થયો. કોરોનાની બીજી લહેરની ચેન તોડવાની છે અને તે ખૂબ જ જરૂરી છે. કોરોનાનો બીજો સ્ટ્રેન બધાને લગાડે છે ચેપ, જેના કારણે ખૂબ જ તકેદારી રાખવાની જરૂર છે. આખા પરિવારને આ સ્ટ્રેનથી ચેપ લાગી શકે છે. કોણ ચેપ લઈને ફરે છે તે આપણે જાણતા નથી, એટલા માટે દરેક વ્યક્તિથી સોશિયલ ડિસ્ટન્સિંગ જાળવવું. શિયાળો હોવાથી સંક્રમણ વધી રહ્યું છે અને હજુ પણ પ્રમાણ વધશે. અમદાવાદમાં દિવસના કર્ફ્યુમાં મુક્તિ મળતા રાહત થઈ છે. કર્ફ્યુમાં મુક્તિ બાદ રેલવે સ્ટેશન પર વાહનોની આવક જાવક શરૂ થઈ છે. મહત્વનું છે કે મુસાફરો મોટી સંખ્યામાં પહોંચી રહ્યા છે રેલવે સ્ટેશન. ઘરે પહોંચવા માટે મુસાફરો બીઆરટીએસ, એએમટીએસ, રિક્ષા અને કેબમાં કરી રહ્યા છે મુસાફરી. સત્તાવન કલાકનો કર્ફ્યુ પૂર્ણ થયો છે, ત્યારબાદ વાહનોની અવરજવર હવે શરૂ થઈ છે. દિવસના કર્ફ્યુમાં મુક્તિ મળતા લોકોને રાહત મળી. તો અમદાવાદના જમાલપુર માર્કેટથી અમારી સાથે આશકા જોડાયા છે અને અમારી સાથે અમિત રાજપૂત પણ જોડાયા છે. આશકા, સૌથી પહેલા આપને પૂછવા માંગીશ, સત્તાવન કલાકનો કર્ફ્યુ પૂર્ણ થયો છે ત્યારે હવે કેવો માહોલ છે, લોકોને કેટલી રાહત?
ચોક્કસથી તરફ સત્તાવન કલાકના વીકેન્ડ કર્ફ્યુ આજે સવારે છ વાગે પૂર્ણ થયું અને છ વાગ્યાથી જ અમદાવાદના રસ્તા ઉપર લોકોની ભીડ જોવા મળતી હતી. પહેલા તો જમાલપુર શાક માર્કેટના જે રસ્તો છે એની ભીડ, ટ્રાફિક તમને બતાવી દઉં કે જે સામાન્ય દિવસોમાં ટ્રાફિક હોય છે એ જ રીતે ફરી અમદાવાદીઓ સામાન્ય જનજીવન જીવી રહ્યા છે. તે લોકોને કોરોનાનો કોઈ જ ડર ન હોય તેવું આ દ્રશ્યો પરથી લાગી રહ્યું છે. બીજી તરફના દ્રશ્યો બતાવીશ. આ શાક માર્કેટના એક તરફ સરકાર દ્વારા માસ્ક પહેરવા માટે અપીલ કરવામાં આવી રહી છે, ત્યારે અહીંયા જે દ્રશ્યો છે તમે જોઈ શકો છો કે લોકો ચહેરા પર માસ્ક પહેર્યા વગર અથવા માસ્ક પહેર્યું હોય તો નાકની નીચેના ભાગમાં રાખીને પણ ફરી રહ્યા છે. એટલે એ જ રીતે બેફામ થઈને અમદાવાદીઓ ફરી રહ્યા છે. જો આ જ રીતની પરિસ્થિતિ રહી તો આગામી દિવસમાં ફરી કર્ફ્યુનો માહોલ આવી શકે તેવી શક્યતાઓ છે. આ શાક માર્કેટના દૂરના દ્રશ્યો છે જે ઝૂમ કરીને તમને બતાવવાનો પ્રયાસ કરીશ. તમે જોવો છો કે કેટલી ભીડ છે અહીંયા. લોકો સોશિયલ ડિસ્ટન્સનો બિલકુલ ભંગ થતો જોવા મળી રહ્યો છે. સત્તાવન કલાકના કર્ફ્યુ બાદ પણ અમદાવાદીઓમાં ક્યાંક ને ક્યાંક જાગૃતતા નથી તેવું આ દ્રશ્યો ઉપરથી લાગી રહ્યું છે. કોરોનાનો કોઈ ડર નથી, કોઈ ખોફ નથી, તે દ્રશ્યો ઉપરથી સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. સામાન્ય રીતે જમાલપુર માર્કેટમાં આટલી જ ભીડ હોય છે અને આ માર્કેટ લોકલ માર્કેટ છે જ્યાં હોલસેલ અને રિટેલ શાકભાજી મળે છે. એટલે અમદાવાદ બહારથી આવતા વેપારીઓ અને અમદાવાદીઓ બધા જ ખરીદી કરવા માર્કેટમાં આવતા હોય છે અને સવારથી જ અહીંયા ભીડ હોય છે અને એ જ ભીડ જે સામાન્ય દિવસોમાં હોય છે તેટલી જ આજે જોવા મળી રહી છે. જે રીતે વાત કરીએ તો આજે પણ જે લોકોમાં ડર હોવો જોઈએ કોરોનાનો તે ક્યાંય જોવા નથી મળી રહ્યો. સત્તાવન કલાકના કર્ફ્યુ બાદ જાણે અમદાવાદીઓ બેફામ થઈને શાકભાજીની ખરીદી કરવા ઉમટી પડ્યા હોય તેવું લાગી રહ્યું છે. ચહેરા ઉપર માસ્ક નથી કોઈના, તેમજ વેપારીઓ પણ માસ્ક પહેર્યા વગર સોશિયલ ડિસ્ટન્સનો ભંગ કરીને વેપાર કરી રહ્યા છે. ગ્રાહક પણ જે સોશિયલ ડિસ્ટન્સ અથવા માસ્ક પહેરવાની જે તકેદારી રાખવાની હોય તે નથી રાખી રહ્યા. જે રીતે આ બેદરકારી દાખવી રહ્યા છે અમદાવાદીઓ તેને લઈ અને કોરોનાના સંક્રમણ ઉપર જે આપણે કાબુ મેળવવા માટે સત્તાવન કલાકનો કર્ફ્યુ આપ્યો હતો તે ક્યાંક નિષ્ફળ થતો હોય તેવું આ દ્રશ્યો ઉપરથી લાગી રહ્યું છે. કારણ કે સત્તાવન કલાકના કર્ફ્યુ બાદ ફરી જો આ જ પરિસ્થિતિ સર્જાવાની હોય તો કોરોનાનું સંક્રમણ અટકાવી શકાય નહીં, એ ચેન તૂટી શકે નહીં. માટે ફરી લોકોમાં જાગૃતતા, સ્વયં જાગૃતતા આવે તેવી જરૂર છે. ખાસ કરી અને સ્વયં જાગૃતતાની જે જરૂર છે, ચુસ્તની જરૂર છે તે ખૂબ જોવા મળી રહી છે. અહીંયા હવે સરકાર દ્વારા નહીં પરંતુ તંત્ર કંઈ નહીં કરી શકે, આમાં લોકોએ સ્વયં જાગૃત થવું પડશે તેવું લાગી રહ્યું છે. ધરા.
બિલકુલથી આશકા જોડાયેલા રહેશો. અમિત પણ જોડાયેલા છે. અમિત, આપ જ્યાં ઉપસ્થિત છો, કેવો માહોલ છે બે દિવસના કર્ફ્યુ બાદ?
બિલકુલ ધરા, અમદાવાદ રેલવે સ્ટેશન ખાતે અમારી ન્યૂઝ ટીમ હાજર છે. થોડી વાર પહેલા જે ટ્રેનોનું આગમન થઈ રહ્યો હતો, ત્યારબાદ હવેની પરિસ્થિતિ છે, આપ જોશો કે અમદાવાદ રેલવે સ્ટેશન પરથી મુસાફરો જે છે લગભગ નીકળી ગયા છે, કેમ કે ટ્રેનોનું જે ટાઈમિંગ છે અત્યારે તમામ જે ટ્રેનો છે એ સતત ચાલતી નથી, એટલે જે અત્યારે કોરોના સ્પેશિયલ જે ટ્રેનો છે તે જ ટ્રેનો ચાલી રહી છે, એટલે અત્યારે રેલવે સ્ટેશન એટલું ધમધમતું નથી. પણ જે રીતે મુસાફરો આવી ગયા અને અમદાવાદ રેલવે સ્ટેશનના બહારની હું વાત કરીશ તો મારા સહયોગી વિજય મારી સાથે છે, બિલકુલ બહારના દ્રશ્યો દર્શાવશે કે જે રીતે જોવામાં આવતું હોય છે ઓટો રિક્ષા અને તમામ જે વસ્તુઓ જે છે અહીંયા જોવા મળી રહી છે. એટલે જનજીવન જે છે ફરીથી અમદાવાદ રેલવે સ્ટેશન ખાતે જે છે એ શરૂ થયો છે અને મુસાફરો પણ આવી રીતે જે રિક્ષાઓની વાત હોય, બસની વાત હોય, તો તમામ જે ટ્રાન્સપોર્ટના સાધનો છે, પછી ગુજરાતની એસટી સેવા હોય, તમામનો ઉપયોગ તમામ લોકો કરી રહ્યા છે અને ધીરે ધીરે જે જનજીવન જે છે કર્ફ્યુ બાદ ફરીથી શરૂ થઈ ગયું છે ને આ સારો સંકેત છે. પણ અત્યારે પણ અમદાવાદ રેલવે સ્ટેશન ખાતે જે સૌથી મહત્વની વાત છે કે જે રિક્ષા ચાલકો છે તે લોકો જે છે એ માસ્ક નથી પહેરતા. આ જે રિક્ષા ચાલક છે, આપ જોઈ શકો છો, ઘણા એવા રિક્ષા ચાલકો છે તે માસ્ક બિલકુલ નથી પહેરતા. એટલે તમામને આ ખૂબ જરૂરી છે કે માસ્ક પહેરવું છે, માસ્ક જ હાલ વેક્સિન છે, એ સિદ્ધાંતને યાદ રાખવું છે. એટલે તમામ લોકો સરકારની ગાઈડલાઇનનું પાલન કરે અને જો ગાઈડલાઇનનું પાલન તેમના દ્વારા નહીં કરવામાં આવે તો આવનારા સમયમાં પરિસ્થિતિ જે છે ફરીથી ખરાબ થઈ શકે છે. એટલે અત્યારે રેલવે સ્ટેશન પર જે ભૂતકાળમાં જે રીતનું માહોલ હતું એ રીતનું શરૂ થઈ ગયું છે, લોકો આવી રહ્યા છે, મુસાફરો જઈ રહ્યા છે અને તમામ પ્રકારથી જે અહીંયા આવન જાવનની વ્યવસ્થા છે એ ફરીથી શરૂ થઈ ગઈ છે. ધરા.
બિલકુલથી અમિત અને આશકા, બંનેનો આભાર. તો અમારા સંવાદદાતાએ એ સ્થળ પર જઈને આપને બતાવ્યું બે દિવસના